निकले हैं। नमन नमन 100 बार नमन, भारत वीरों तुम्हें नमन, नमन नमन 100 बार नमन, वीर अहीरों तुम्हें नमन।
आहुति दी थी और रेजांगला चौकी को बचाया था। इस गौरव गाथा को एक -40 डिग्री तापमान में एक ऐसी गौरवशाली वीर गाथा लिखी थी जिसका विश्व में कोई दूसरा उदाहरण नहीं। कुमाऊं रेजिमेंट की चार्ली कंपनी के इन 114
આજે ગુજરાતમાં રેજાંગલા રજ કળશ યાત્રાનો પ્રવેશ થયો છે અને આહિર જે ચીનના બીજું વિશ્વયુદ્ધની અંદર 114 આહીરો આ દેશનું અવિસ્મરણીય, જે હંમેશા આ યુદ્ધ અગ્રક્રમે યાદ રાખે એવા યુદ્ધના જે વીરો એની ભારત ભૂમિના કાજે જે બલિદાન આપ્યું છે આહિર વીરો, એની ગાથાઓ, એનો ઇતિહાસ ઘરે ઘરે પહોંચે. દરેક યાદવ, આવનારી પેઢીઓ પણ રાષ્ટ્ર માટે, રાષ્ટ્ર ભાવના માટે અને ધર્મ માટે હંમેશા સમર્પિત આહિર સમાજ રહે એના ઉદ્દેશ્યથી આજે ગુજરાતમાં 11 રાજ્યોનો આ યાત્રાઓ પૂર્ણ કરી.
ગુજરાતની અંદર જે યાત્રા 18, સોરી, 11 રાજ્યો પાસ કરીને અત્યારે વાપી ખાતે પધાર્યા છે. એમાં અમારા જે બેન ધીરીબેન માનવ જે કન્વીનર છે, એમ તો કે અમારા સમાજ માટે, અમારા માટે એક પ્રેરણાદાયક છે કે જે દ્વારકાધીશની અંદર જે રાસ ઉત્સવ રાખેલો અને એની અંદર 55,000 બહેનો જે ભાગ લીધેલો અને એ એમના કન્વીનર છે અને અહીંયા પધાર્યા છે અને અમે એમનું સ્વાગત કર્યું એ બદલ.